યુટ્યુબ ફેમિલી, કેમ છો? તમારું બધાનું સ્વાગત છે તુષારભાઈની ચેનલમાં સ્વાગત છે ભાઈ. પણ તમને એમ લાગ્યું તુષારભાઈ, ભાઈ તુષારભાઈ નથી, હું એનો મિત્ર નરેન્દ્ર ગઢવી. અહીંયા બોલે ધીમે ધીમે બાકાજી કી અને અહીંયા બોલે ફૂલ બાકાજી કી.
તો આજનું વ્લોગિંગ કરશે આપણા નંદનભાઈ, જે ખૂબ જ સરસ એવા કોમેડી વિડીયો બનાવે છે. તો એમને ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરજો. એમની મને આઈડી નથી ખબર, સોરી, આઈડી જણાવી દો તો.
ભાઈ મારા આઈડીનું નામ છે નરેન્દ્ર ગઢવી. નરેન્દ્ર ગઢવી લખશો એટલે આવી જાય. બાકી આ બધા જો અત્યારે આવ્યા હતા મંદિરે, કામ બામ કરવું નતું ને એટલે આવી ગયા હે. આ વિડિયાના બાને પહોંચી ગયા બધા કે કામ બામ કરવું નથી, હું અહીંયા કામ ભલે જે હાલતું હાલ્યા રાખે. અને અહીંયા તો ભાઈ આનો તો ઘરનો પ્રસંગ હે તોય અહીંયા બેઠો હે. હું એલા બેઠો ભાઈ ઘરે જાને. અને આ તો મહેમાન કહેવાય, મહેમાનને કઈ કહેવાય નહીં ભાઈ. બાકી બોલો, હું કહેવા માંગશો તમે?
તો વિડીયોમાં બન્યા રહેજો, બરોબર? અને ફૂલ બાકા ચીકી બોલાવાના. આજે રાતે પાર્ટી છે આપણે, ફૂલ દેશી દેશી ઢબમાં રમવાના છે.
હા જો તુષારભાઈ ગરબા બરબા કરશે.
તમને જો બતાડશું આગળ, તો બ્લોગમાં બન્યા રહેજો. કન્ટિન્યુ બી કન્ટિન્યુ.
કન્ટિન્યુ બેગન.
જો આ હરિયો મને વિડીયો બનાવ ના પાડે છે. જો ફેફાની છોકરા છે. તો ગામડામાં કંઈક આવું ચાલતું હોય છે. અમારા મેન રૂમ આ જોવો છો, અમારા ગામના છોકરા તોફાની છે ફૂલ. જોવો તમે, પત્તા રમતા હતા. તારા બાપાને આજે કહું, જો પત્તે રમો. મનિયાને કહો, આમ જો પત્તા રમે છે. તમારું નામ જણાવશો આમાં? એટલે આ વ્લોગ છે આપણો, બીજું કાંઈ નથી. અમારા અંકિતભાઈ છે, તમે જોઈ શકો છો. અંકિતભાઈ કઈ કહી દો નામ. આવો હર્ષદભાઈ, પંકજભાઈ, welcome bro. આ અમારા મયુરભાઈ આવી ગયા છે. તમે કઈ કહેશો, જણાવશો અમારા પબ્લિકને આજનું શું કાર્ય તમારે છે, પ્રસંગ? કયો આમાં થોડુંક કયો બોલો, આમાં શરમાનો. દીપભાઈ આપણે બોલી નાખો, તમારે બોલવું પડે.
આને દે એલા.
વ્લોગ તમે કરતા હતા, તમને બધું આવડે ભાઈ.
આટલી તો દઈ દે પેલા.
પણ આમાં તું સુંદર દેખાય હો.
અહીંયા અહીંયા આવ. એ દીના, અહીંયા અહીંયા આવ.
આવું મોટા
અમારા ભાણુભાઈ આવ્યા કઈ.
આ ભાણુભા હળવદનો નામચીન ઘરેણું અમારા
આ બાજુ આવો. હળવદના કરોડપતિ માળા છે,
ચા લે એલા.
દિનેશભાઈ, અમારા નોટી કાનાભાઈ આમને થોડાક સમયમાં પરણાવવાના છે.
હળવદના કરોડપતિ માળા.
કોઈ કન્યા હોય તો કહેજો નવ ગામની અંદર. તમારું નામ જણાવી દો.
ક્યાં જવું હે? ઝુમરી તલૈયો દેશી હે. હું આમ આમ કરું, થોડોક છોકરીઓ ઈશારા કરે. નહીં, પાકી ગયા બધે આવશે, મારી તોડી નાખશે.
એક એક થઈ ગયા મોરે વિડીયો બનાવવા.
આવી ગયા બધે.
અને આપણી ટીમ આવી ગઈ છે, તમે જોઈ શકો છો. ફાકી બાકી ચડાવે છે. આની બાજુ આપણા આયુષભાઈ, નંદનભાઈ, જય માતાજી.
જય માતાજી, જય શ્રી રામ.
તો આપણે વિડીયો વિડીયો બનાવશું ને? હા, તો બનાવી નાખીએ.
બનાવી હાલો,
હાલો, આ ઘરેણા તમે જોઈ શકો છો.
બનાવી નાખી હાલો.
આવો આવો મોટા.
એટલે મને આનો શોખ.
નથી યાર, રહેવા દે.
એમાં આવી ગયા, ફિટ થઈ ગયા છે અમારા હિતભાઈ. કહી દો, આમ કહી દો, હાય હાય કહી દો તો ઊંચો હાથ કરી દો તો આમ આમાં આમાં વી કરી દે તો. એ આમાં આમાં આલી બાજુ હિતુ, એ આમાં આમાં આમ કરી દે આમ. છે ને કોન્ટ્રાક્ટ આપેલો છે.
અમે એને સાઈઝ વેચી છે એક ચીજનો.
બરોબર, કેટલાની આપો છાસ?
એક દસ નો એક ગ્લાસ.
તમે બે ના ભાવ એક જ છે, સેમ ટુ સેમ?
હા, સેમ ટુ સેમ.
ઓલી સાઈડ પાણીનું છે પણ
જો તમે આ નાખો મસાલા તો એના બે રૂપિયા ચાર્જ લે, બાકી
હા,
પંદર રસ
હાલો આપી દો ને, પચાસ છાસ કરી દેજો ને.
એટલી બધી
હા,
પાંચ દસ મિનિટ પછી આવજો.
કાંઈ વાંધો.
ઓર્ડર તમારો મોટો છે, વાંધો નહીં, થઈ જાય છે.
હા
તો એકચ્યુઅલીમાં એવું કરો ને, આપણે ઓર્ડર રહ્યો ને હોલ્ડ ઉપર રાખો, કેન્સલ કરો ને.
હા, કેન્સલ કેમ?
હા ને અમને આટલું બધું લેટ ન ચાલે.
તમે તો પર અમારી ભાવનામાં ખેલી ગયા હો ઘડીક વાર તો અમે.
ઘડીક વારમાં તો અમે એમ છે કે દુબઈ જવાનો પ્લાન બનાવી લીધો હતો, પણ હવે
બાકાજી કી જાજી વધી નો કે એવું ન થયું.
ના ના, જાજી કાંઈ નહીં, ઢીલી ઢીલી ચાલે હજી તો.
હાલવા દ્યો,
વ્લોગમાં બન્યા રહેજો આગળ.
ઠેઠ
બન્યા રહેજો.
હીરાને મોતીડે વો દવો. તો આ ભાઈની હગાઈની વાત થઈ રહી છે નાની ઉંમરમાં, તમે જોઈ શકો છો ફૂલ ડાયરો જામી ગયો છે. હા, કોને મારે મારે ક્યાં લગ્ન કરવાના? આ વિડીયો જ ઉતારવાના. આમાં ઓલા પાછળ બેઠા ભાઈનો વારો છે ટૂંક સમયમાં. હા,
હજી એક ઉપર બેઠો, સોફા સોફા ઉપર બેઠો હે, સોફા ઉપર બેઠો કાનિયો.
એ આનો વારો જ છે, શરમાઈ જાય એ મને પૈણાવાનો ટૂંક સમયમાં. હા, સોફા ઉપર બેઠો હે. આલી બાજુ અમારા ભાણાભાઈ. એ ભાણા, હવે શેની વાર હવે? હા, અને આ ભાઈ તમારે તૈયાર જ છે, જો તમે જોઈ શકો છો ઝૂલામાં બેઠા, ફૂલ બાકા જીગી હે. આ બા છે અશોકભાઈ. અશોકભાઈ કેમ મોડા આવ્યા? અશોકભાઈ, હા, વાળનું શું કારણ? તો તમે જોઈ શકો છો આપણા આગલા બ્લોગમાં હતા ભાઈ આપણા અશોકભાઈ, અમારા ભાણા છે. તમે એના વાળ ઉપર નહીં જવાનું, પૈસા ફૂલ છે ભાઈ પાલટી પાસે. બંગલો બનાવ્યો હોય ત્રણ કરોડનો. મયુરભાઈ રાતે ફૂલ મોજ કરવાની છે. આ બરોબર, આ રીતનું જમણવાર છે, તમે જોઈ શકો છો.
અરે
પછી ડિનર ટાઈમ થઈ ગયો છે, તમે જોઈ શકો છો. કાંદા અમારા દીપભાઈ.
જલેબી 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 બોલે જલેબી.
હાફૂસ હાફૂસ
મેન ભાણું અમે તૈયાર કરી શકીએ.
ફૂલ બાકાજી ગયો.
ઢીલી ઢીલી.